નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 4 વિષય છે અંગ્રેજી, જેનું unit 7, જેનું નામ છે Did it yesterday, do it today, આ પાઠની સમજૂતી અને તેના પ્રશ્નો જવાબો જોવાના છીએ. જેમાં ભાગ એકની અંદર આજે આપણે લિસનિંગ અને રીડિંગની અંદર જે એક્ટિવિટી આપેલી છે તેના વિશે શીખીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ સાતમો ભાગ એક, સિંગ એન્ડ એન્જોય. સૌપ્રથમ આપણને એક પોએમ આપેલી છે, તે પોએમને આપણે સમજીએ. તો Five little ducks went out one day. પાંચ નાના બતક એક વખત બહાર જાય છે. Over the hill and far away, mother duck said. પહાડ પર અને દૂર જાય છે ત્યારે મધર બતકે, માતા બતકે કહ્યું, "Quack, quack, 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 but only four little ducks came back." એટલે કે ક્વેક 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 એવું ચાર વખત તેણે કહ્યું અને માત્ર ચાર બતક પાછી આવી. ત્યાર પછી Four little ducks went out one day. ચાર નાની બતક એક દિવસ બહાર ગઈ. Over the hill and far away, ટેકરી ઉપર અને દૂર ગઈ. Mother duck said, "Quack, quack, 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 but only three little ducks come back." માતાએ બેક ક્વેક ક્વેક એવી રીતે કહ્યું અને ત્રણ બતકો પાછી ફરી. ત્યાર પછી Three little ducks went out one day. ત્રણ બતકો બહાર ફરવા માટે નીકળી. Over the hill and far away, પર્વતની ટેકરીઓ પર અને દૂર ગઈ. Mother duck said, "Quack, quack, quack, quack." માતા બતકે કહ્યું, "Quack, quack, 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 but only two little ducks come back." પરંતુ માત્ર બે નાની બતકો પાછી ફરી.
Two little ducks went out one day. બે નાની બતકો ફરવા નીકળી. Over the hill and far away, પર્વતની ટેકરીઓ ઉપર અને દૂર ગઈ. મધર ડક સેડ, માતા બતકે કહ્યું, "Quack, quack, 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 but only one little duck come back." પરંતુ એક જ નાની બતક પાછી ફરી. One little duck went out one day over the hill and far away. Mother duck said, "Quack, quack, quack, but none of the five little ducks come back." તો પાંચે બતકો ફરવા નીકળી. નાની બતક જે એક હતી તે ફરવા નીકળી, ટેકરી ઉપર ગઈ, દૂર ગઈ. માતા બતકે ક્વેક ક્વેક કહ્યું, પરંતુ પાંચ નાની બતકમાંથી કોઈ પાછું આવ્યું નહીં. Sad mother duck went out one day. ઉદાસ માતા એક દિવસ ફરવા નીકળી. Over the hill and far away, પર્વત પર, પહાડી પર અને બહાર દૂર ગઈ. The sad mother duck said, "Quack, quack, quack, quack." ઉદાસ માતા બતકે કહ્યું, "Quack, quack, quack, and all of the five little ducks come back." અને પાંચે નાની બતકો પાછી આવી. તો આ રીતે શિક્ષક હાવભાવ અને અભિનય સાથે રાઇમ્સ ગાશે અને વિદ્યાર્થીઓને ગવડાવશે. તો આ પ્રકારે તમારે કાવ્ય છે તે ગાવાનું અને સમજવાનું. ચાલો, ત્યાર પછી Listen the story The Sadhu and the Scorpion, એટલે કે સાધુ અને વીછી. Once there was a sadhu. He was kind. એક સાધુ હતા અને તે દયાળુ હતા. One day he was taking bath in the river. એક દિવસ તેઓ બાથ એટલે સ્નાન કરવું અને રિવર એટલે નદી, તેઓ નદીમાં સ્નાન કરી રહ્યા હતા. He saw a scorpion. તે તેણે એક વીછીને જોયો. સ્કોર્પિયન એટલે વીછી. It was drowning. તે ડૂબી રહ્યો હતો. The sadhu took it and try out try to put it out. સાધુએ તેને લીધો અને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો. But the scorpion stung his finger. પરંતુ વીછીએ તેની આંગળીએ ડંખ માર્યો. સ્ટંગ એટલે ડંખ મારવો અને ફિંગર એટલે આંગળી. There was heavy pain in sadhu's hand. Pain એટલે દુખાવો, હેવી એટલે ભારે. સાધુને હાથમાં ભારે દુખાવો હતો. He dropped the scorpion in the water. તેણે વીછીને પાણીમાં નાખી દીધો. Again he took him and try to pull it on the dry place. ફરીથી તેણે તેને લઈ લીધો અને તેને સૂકી જગ્યા ઉપર મૂકવાનો પ્રયત્ન કર્યો. Once again he failed. ફરી એકવાર તે નિષ્ફળ ગયા. At last he succeeded. અંતે તે સફળ થયા. He put the scorpion in a dry and safe place. તેણે વીછીને સૂકી અને સલામત જગ્યાએ મૂક્યો.
One man was watching this. એક માણસ, વોચિંગ એટલે જોવું, આ બધું જોઈ રહ્યો હતો. He asked the sadhu. તેણે સાધુને પૂછ્યું કે Why did you save it? તમે તેને કેમ બચાવ્યો? It stung you again and again. તે તમને વારંવાર ડંખે છે. Sadhu replied, To stinging sting is its nature and to save is my nature. એટલે કે સાધુએ જવાબ આપ્યો કે ડંખ મારવો એ તેનો સ્વભાવ છે અને બચાવવો એ મારો સ્વભાવ છે. It can not give up its nature. તે પોતાનો સ્વભાવ છોડી શકતો નથી. તો I should not give up my nature. તો મારે મારો સ્વભાવ ન છોડવો જોઈએ. આમ કહી અને સાધુએ તે વીછીને બચાવ્યો. ચાલો, હવે Read the sentences and write true or false. વાક્યો વાંચો અને ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, The sadhu was kind. સાધુ દયાળુ હતા, તો ટ્રુ, સાચું. બીજું, The scorpion was taking bath in the river. વીછી નદીમાં સ્નાન કરી રહ્યો હતો, તો ખોટું, માટે ફોલ્સ કરીશું. ત્રીજું, The sadhu wanted to save the scorpion. સાધુ વીછીને બચાવવા માંગતા હતા, તો તે ખરું છે, માટે ટ્રુ કરીશું. ચોથું, The scorpion stung the sadhu. વીછીએ સાધુને ડંખ માર્યો, તો તે ખરું છે, માટે ટ્રુ કરીશું. પાંચમું, Sadhu's nature is to save. સાધુનો સ્વભાવ બચાવવાનો છે, તો તે પણ ખરું છે, માટે ટ્રુ કરીશું. છઠ્ઠું, The sadhu did not save the scorpion. સાધુએ વીછીને બચાવ્યો નહીં, તો તે ખોટું છે, માટે આપણે ફોલ્સ કરીશું. ત્યાર પછી રીડિંગની એક્ટિવિટી છે, જેમાં Here is the diary page of Mahek. Read the diary page. અહીં મહેકનું ડાયરીનું પાનું છે તે આપવામાં આવ્યું છે, તેને આપણે વાંચીએ. તો Today I woke up at seven A M. I brush my teeth. આજે હું સવારે સાત વાગે જાગી અને મેં મારા દાંત સાફ કર્યા. My mother made healthy breakfast for me. Healthy એટલે પૌષ્ટિક અથવા તો સારો અને બ્રેકફાસ્ટ એટલે નાસ્તો. તો મારી માતાએ તંદુરસ્ત નાસ્તો બનાવ્યો. I helped her in the kitchen. Kitchen એટલે રસોડું. મેં તેને રસોડામાં મદદ કરી. I completed my homework. Complete એટલે પૂરું કરવું અને હોમવર્ક એટલે ગૃહ કાર્ય. મેં મારું ગૃહ કાર્ય પૂરું કર્યું. My brother and I went to school at ten thirty A M. હું અને મારો ભાઈ દસ ત્રીસે શાળાએ ગયા. Our teacher told us an interesting story. Interesting એટલે રસપ્રદ અને સ્ટોરી એટલે વાર્તા. મારા શિક્ષકે અમને રસપ્રદ વાર્તા કહી. I love the story. મને સ્ટોરી, વાર્તા ખૂબ ગમી. I read the story. મેં વાર્તા વાંચી.
We sung a song too. અમે ગીત પણ ગાયું. At one thirty I took my lunch in our મધ્યાહન ભોજન. એકને ત્રીસ વાગ્યે અમે બપોરનું ભોજન મધ્યાહન ભોજનમાં લીધું. It was really yummy. તે ખૂબ જ સ્વાદિષ્ટ હતું. In the last period the teacher also played with us. છેલ્લા પીરિયડમાં શિક્ષક પણ અમારી સાથે રમતા. I enjoyed a lot at school. મને શાળામાં ખૂબ આનંદ થયો. At five P M I returned home. પાંચ વાગ્યે, રિટર્નેડ એટલે પાછા ફરવું, હું ઘરે પાછા ફરી. I went to market with my mother at six P M. હું મારી માતા સાથે બજારમાં ગઈ છ વાગ્યે. My father cooked dinner for us. મારા પિતાએ અમારા માટે રાત્રિ ભોજન રાંધ્યું. It was really delicious. તે ખરેખર સ્વાદિષ્ટ હતું. We watched a movie. અમે એક ફિલ્મ જોઈ. તો આ રીતે ડાયરીનું પેજ છે તે આપણે જોયું. ચાલો, હવે આગળ જોઈએ. Answer the following questions in one word. એક શબ્દમાં જવાબ આપો. પેલું, Who wrote the diary page? આ ડાયરી પેજ કોણે લખ્યું છે? તો જવાબ આવશે મહેક. બીજું, Who made the healthy breakfast for Mahek? મહેક માટે તંદુરસ્ત નાસ્તો કોણ બનાવે છે? તો જવાબ આવશે મધર, તેની મમ્મી. ત્રીજું, Did Mahek help her mother? મહેકે તેના મમ્મીને મદદ કરી? તો યસ. ચોથું, Where did Mahek go to go at six P M? સાંજે છ વાગ્યે મહેક ક્યાં ગઈ? તો માર્કેટ એટલે બજારમાં ગઈ. પાંચમું, Did Mahek's father cook dinner? મહેશના પિતાએ સાંજ રાત્રિ ભોજન તૈયાર કર્યું? તો આવશે યસ, હા, તૈયાર કર્યું. ત્યાર પછી Read the paragraph and fill the in the blanks. વાક્ય વાંચો અને ખાલી જગ્યાઓ, ફકરો વાંચી ખાલી જગ્યાઓ પૂરો. પેલું, I wake up at six seven A M. તમે કેટલા વાગે ઉઠો છો? તો સાત વાગે. Mother made a healthy breakfast. માતાએ તંદુરસ્ત નાસ્તો બનાવ્યો. The teacher told an interesting story. શિક્ષકે એક રસપ્રદ વાર્તા કહી. Mahek went to the market with her mother. મહેક તેની માતા સાથે બજારમાં ગઈ. Mahek watched movie. મહેકે ફિલ્મ જોઈ. Study the table and make sentences about it. ટેબલનો અભ્યાસ કરી અને તેના આધારે વાક્યોની રચના કરવાની છે. તો ચાલો આપણે વાક્ય બનાવીએ. જુઓ, ઉદાહરણ છે, Vinay was at his home at eight A M yesterday. ગઈકાલે આઠ વાગે વિનય તેના ઘરે હતો. બીજું વાક્ય, Neha and Anjana were at the bus station at ten A M yesterday. Neha અને અંજના દસ વાગે કાલે ગઈકાલે દસ વાગે બસ સ્ટેશન પર હતા.
એવી રીતે Rehana and Meera were at uncle's house at four P M yesterday. Rehana અને મીરા ગઈકાલે દસ વાગે ચાર વાગે તેના કાકાના ઘરે હતા. Feni was in the garden at five P M yesterday. Feni ગઈકાલે બગીચામાં પાંચ વાગે બગીચામાં હતો. Mahek was on the playground at six P M yesterday. Mahek ગઈકાલે છ વાગે રમતના મેદાન પર હતી. Gautam was at the shop at seven P M yesterday. ગઈકાલે સાત વાગે ગૌતમ દુકાન પર હતો. Dhyani was at the cinema at eight P M yesterday. ગઈકાલે આઠ વાગે ધ્યાની સિનેમામાં હતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ સાત નો ભાગ એક છે તે પૂરો થાય છે. આગળના પાઠનો વીડીયો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ આઠ, ધોરણ ચાર તમામ વિષયના સ્વાધ્યાય solution, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, નવા વીડીયો સાથે. ત્યાં સુધી આવજો.